તો આપણે જાય છીએ, રસ્તામાં થોડુંક મળી ગયું છે ખાવાનું, ખાઈ લઈ. કોને કોને પવડા ભાવે બાવળના, કમેન્ટ કરજો. અહીંયા જુઓ, આખી ટીમ અહીંયા જ રહી છે.
હજી એક કુદરી તો.
તો આપણે લાડ બધી આવડ લઈ લીધી છે, કારણ કે થોડોક લેપ પણ કરશો અને ઓલી આપણી માયા લક્ષ્મી ગાયને દુખે છે તો ખવડાવશું પણ, જેથી કરીને એને અંદરથી પણ રાહત રહે ડાયરેક્ટલી અને બહારથી પણ રાહત રહી. તો લઈ લીધી છે આપણે આવડ. તો જો આ એક અહીંયા લીમડો આવ્યો હતો, તો મસ્ત મસ્ત કૂણો થોડોક લીમડો પણ લઈ લીધો છે, આવડ પણ લઈ લીધી છે. હવે એને આગળ માલનો ટાઈમ થાય એ પહેલાં જલ્દી લેપ બનાવી અને લગાવી દઉં, કારણ કે ડૉક્ટર આવે પહેલાં લગાડી દીધું હોય તો થોડીક રાહત થતી જાય એટલા માટે. આવડ અને લીમડો કડવો લઈ લીધો, પવડા થોડા ખાઈ લીધા અને બાકી રહી ગયા છે કાતરા. તો ભાણીબેન ને જેનિશા બે કાતરા આંબે છે અને મારે થાય છે મોડું, એટલે હું ઘરે જવાની છું, કારણ કે મેં ખાઈ લીધા પવડા એટલે આવી ગયું. Lakshmi ગાયે પગમાં વગાડ્યું છે અને ગોઠણ વાળી નથી શકતી, એટલા માટે આવડના પાન, હળદર, સિંધાનું નિમક અને લીમડો આપણે આ બધું નાખી અને વાટીને અત્યારે લેપ કરવાનો છે. બસ. તો મેં આવળના પાન, સિંધા નિમક, હળદર અને લીમડાના પાન જો વાટી અને ચટણી જેવું બનાવી નાખ્યું. હવે પાણી ઉકાળી અને પછી આપણે લક્ષ્મી ગાયને લેપ કરી દેવું, જેથી કરીને થોડો ઘણો એને આરામ રહે. લક્ષ્મીને આપણે જો આ બધો મલમ બનાવ્યો છે લગાડી દીધો છે ને, હવે પાટો બાંધી દેવાનો છે, બાંધવા દે તો. દોરી લઈ છે ને. કરી દઈશું. લક્ષ્મી, કરી દેજો.